અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે, એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાન અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુમાં વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાની. આજે મેં અતિવૃષ્ટિગ્રસ્ત ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના જે ગામોમાં પરિસ્થિતિ અતિ ગંભીર હતી અતિવૃષ્ટિ દરમિયાન, એવા ગામો લાઠ, ભીમોરા, તલંગણા, સમઢિયાળા વગેરે ગામોની, ચિચોડ વગેરે ગામોની મુલાકાત લઈ ગામ લોકોને મળી અને પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું છે અને જેમાં ખેડૂતોને થયેલો નુકસાન, ખેતીવાડીની જમીન ધોવાણ, ઊભા પાકને નુકસાન, આ બધી પરિસ્થિતિ મેં નજરે નિહાળી છે અને સત્તાવાળાઓને આના માટે જરૂરી કાર્યવાહી કરવા માટે અધિકારીશ્રીઓને હું જરૂરી સૂચના આપું છું.